તમારી પર- ગામના પરિસ્થિતિ કેવી છે?
બરાબર. મારું નામ ઠાકોર બચુભાઈ અણદાભાઈ ચલવાડા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. હવે આમ તો શું છે, ઘણા વર્ષો પછી આટલો વરસાદ પડ્યો છે. આટલો વરસાદ કોઈ દિવસ પડતો નથી અને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કોઈ ધાન પણ રહ્યું નથી, કોઈ એરંડા છે, અડદ છે, ઝાર છે, બધી હળી ગઈ છે. બરાબર. તો સરકાર આમાં અમને સહાય કરે એવી અમારી માગણી છે.
આજે કૃષિ મંત્રી આયા, શું વાત કરી, શું રજૂઆત કરી?
હા, આ કૃષિ મંત્રીને એ અમે રજૂઆત કરી કે જે પહેલાં પ્રથમ તો બનાસકાંઠાનો નહીં ચૂકવા એ અમને ચૂકવે, બરાબર. એ રજૂઆત અમે કરી છે, સમજ્યા. ખૂબ આશા છે, ઘાસની આશા છે. હા હા હા, પશુઓ માટે ઘાસચારાની પણ આશા છે ખૂબ.
પાણી કેવા ભરાઈ ગયા છે ખેતરોમાં?
પાણી તો બાકી જ નહીં, કોઈ દિવસ આટલા ભરાણા નથી અમારી ઉંમરમાં. મને આ સાઠ સિત્તેર વર્ષ થયા છે, આટલું પાણી કોઈ દિવસ ભરાણું નથી ભાઈ.
સિઝન આખી નિષ્ફળ.
આ આખી નિષ્ફળ, સોએ સો ટકા નિષ્ફળ છે. હા, માગ અમને ખેડૂતોને સારી સહાય આલે સરકાર, ઘાસચારો અને પેલો વળતર આપે. શું કે અમારે શું છે, શિયાળુ પાક પણ લઈએ કાંઈ એમ નથી, કારણ કે બે મહિના પછી વર આપે, પાણી નીકળતું નથી, એટલે એના માટે પણ અમે ફેલ જ સા ખેડૂત.
ગામ આખું પશુપાલન ઉપર આધારિત.
હા હા હા, ખેતી અને પશુ. ઠાકોર બચુભાઈ અણદાભાઈ ચલવાડા.